હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરલF તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે.
કપાસની અંદર દિવસના બે ભાગ છે બનાવવામાં આવતા હોય છે અને પ્રથમ ભાગ છે શનિવારના દિવસે આપણે રજૂ કર્યો હતો. પ્રથમ ભાગ બાદ છે આપણે બીજો ભાગ છે રજૂ નથી કર્યો, એટલે ખાસ એ ભાગ છે આજે રવિવારના દિવસે રજૂ કરવામાં આવે. અને શનિવારના બીજા ભાગની માહિતી અને જોઈએ તો સોમવારે ખુલતા બજારની માહિતી સાથે આ ભાગને રજૂ કરવામાં આવ્યો. જોઈએ તો અમને આખા અઠવાડિયાની અંદર દિવસે ને દિવસે વેચવાલીનું પ્રમાણ છે ઘટતું જોવા મળ્યું. ગુજરાત રાજ્યભરની અંદર છે આપણે બે લાખ મણથી ઘટતા ઘટતા છે આપણને દોઢ લાખ મણ ની આવક છે શનિવાર આવતા આવતા જોવા મળી અને ઘટાડો આવકની અંદર સતત જોવા મળ્યો. એના રિપોર્ટની આપણે ગુજરાત રાજ્ય અને તમામ રાજ્યોની આપણે ચર્ચા કરીએ કે જે એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ, દેશમાં આવક છે આપણે કેવી જોવા મળી હતી એ પ્રમાણે આપણે દસ ફેબ્રુઆરીના રોજ છે આપણે શનિવારે છે સાંજ પડતા છે આવક કેવી જોવા મળે છે તમામ રાજ્યોની અંદર. ગુજરાતની અંદર સૌપ્રથમ શરૂઆત કરીએ તો ચાલીસ હજાર ગાંસડીની આવક જોવા મળી. મહારાષ્ટ્રની વાત કરીએ તો સુડતાલીસ હજાર ગાંસડીની આવક પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર જોવા મળે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો દસ હજાર ગાંસડીની આવક જોવા મળી. કર્ણાટકની વાત કરીએ તો સત્તર હજાર ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો બાર હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળી. આંધ્રપ્રદેશની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો સો ગાંસડીની આવક જોવા મળે છે. ઓડિશાની વાત કરીએ તો બે હજાર ગાંસડીની આવક જોવા મળી. અને પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એમાં પણ અમને સોળ હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. ઓલ ઓવર દેશની અંદર જોઈએ તો દસ ફેબ્રુઆરીના રોજ શનિવારના સાંજે છે આવક જોઈએ તો કુલ ટોટલ દેશની અંદર એક લાખ ઓગણપચાસ હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળી હતી. એટલે કે દેશની અંદર પણ બે લાખ ગાંસડીની જે આગલા સપ્તાહમાં આવક જોવા મળી હતી, એમાં આ પાછલા સપ્તાહની અંદર આ જે સપ્તાહ પૂરું થયું શનિવારે, એની અંદર આપણે ઘટતા ઘટતા દોઢ લાખ ગાંસડીની આવક થતી જોવા મળી છે. એના આધારિત રૂના ભાવની અંદર સુધારો જોવા મળ્યો. વિદેશ વાયદાના આધારિત છે આપણને રૂના ભાવમાં મજબૂતી જોવા મળી. પણ આપણે સમજીએ ગુજરાત શંકર ગાંસડીને તમામ રાજ્યોમાં કેવો સુધારો આપણે જોવા મળ્યો છે એ પ્રમાણે દસ ફેબ્રુઆરીના રોજ છે ગુજરાત શંકર ગાંસડીની ચર્ચા કરીએ તો ઓગણત્રીસ એમએમના ભાવ છે આપણે છપ્પન હજારથી લઈને છપ્પન હજાર ચારસો રૂપિયા સુધી પહોંચતા જોવા મળ્યા હતા. એમાં આપણે ત્રણસો થી ચારસો રૂપિયાનો ગાંસડીની અંદર વધારો થતો જોવા મળ્યો હતો. અને એ પ્રમાણે જોઈએ તો શનિવાર બાદ સોમવારે પણ આપણે છપ્પન હજારથી છપ્પન હજાર આઠસો સુધી પણ ગાંસડીના ભાવ છે રૂમાં પહોંચી શકે છે. આપણી ઘરેલું cotton mcx બજાર છે મજબૂત જોવા મળી હતી. એના આધારિત ઓગણત્રીસ એમએમ ગુજરાત શંકર ગાંસડીના ભાવની અંદર સુધારો આપણે જોવા મળ્યો છે. અને જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનની વાત કરીએ તો અઠ્યાવીસ એમએમ ભાવની અંદર છે આપણને ચોપન હજારથી ચોપન હજાર સાતસોના ભાવ છે જોવા મળે છે. એમાં પણ આપણને ત્રણસો રૂપિયાનો સુધારો થતો જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એમાં પણ આપણે બાવન હજાર બાવન હજાર છસોના ભાવ છે જોવા મળે છે. સત્યાવીસ એમએમ તારની લંબાઈ સાથે ત્રણસો રૂપિયાનો સુધારો છે એની અંદર પણ આપણે જોવા મળે છે. અને ગુજરાત શંકર ગાંસડીની અંદર બાવીસ એમએમમાં આપણે જોઈએ તો બાવીસ એમએમથી નીચે તારની જે લંબાઈવાળા
નબળા ક્વોલિટીના કપાસનું જે જીનિંગ પ્રેસિંગ થતું હોય છે એની અંદર પણ જે ગાંસડી તૈયાર થતી હોય છે એમાં ત્રણસો રૂપિયાનો સુધારો કરવામાં આવ્યો છે. એટલે એની અંદર પણ આપણે જોઈએ તો બાવીસ એમએમથી નીચે ગુજરાત શંકર ગાંસડીની અંદર પણ સુધારો થતો જોવા મળે છે આપણને.
એવી રીતના એકત્રીસ એમએમ ભાવની ચર્ચા કરીએ તો આપણે મધ્યપ્રદેશ લાઇનની અંદર છે, એમપી ઉપર છે, આપણને મહારાષ્ટ્રની અંદર છે સત્તાવન હજારથી સત્તાવન હજાર ત્રણસોના ભાવ છે આપણે જોવા મળે છે. એમાં પણ બસો રૂપિયાનો સુધારો થતા ભાવ છે સત્તાવન હજાર ત્રણસો રૂપિયા ઉપલી સપાટીએ પહોંચતા જોવા મળ્યા આપણને. એવી રીતના કર્ણાટક લાઇન, મધ્યપ્રદેશ લાઇનની અંદર સોત્રીસ પાંત્રીસ એમએમની ચર્ચા કરીએ તો એમાં પણ આપણને એક્યાસી હજારથી લઈને ત્યાસી હજારની વચ્ચે છે ભાવ અત્યારે ચાલતા જોવા મળે છે. એમાં કોઈ વધારો નથી, એમ ઘટાડો નથી, ભાવ છે સ્ટેબલ સ્થિર જોવા મળે છે. પણ અત્યારે હાલ જોઈએ તો તમામ રાજ્યોની અંદર જે તેજી જોવા મળે છે રૂના ભાવની અંદર એ માત્ર ને માત્ર વિદેશ વાયદાનો સપોર્ટ. અને બીજું જોઈએ તો શનિવારના રોજ જે વેચવાલીનું પ્રમાણ છે આપણે અલગ અલગ રાજ્યોમાં ઘાસડીમાં ઘટેલું જોવા મળ્યું છે અને અલગ અલગ રાજ્યોમાં આપણને જે વેચવાલી છે ખેડૂતો તરફી જે ઓછી જોવા મળી અથવા તો જે આવક છે ઘટી છે કોઈ પણ કારણોસર, એના અસર છે આપણને રૂના ભાવ ઉપર થતો જોવા મળ્યો છે. અને જોઈએ તો આખરે વેપારીઓ અને મંદીવાળા છે આપણને તેજી તરફી જોવા મળે છે, જે તેજીમાં આવતા જોવા મળે છે, કારણ કે ભારતીય બજારોમાં આપણને રૂના ભાવની અંદર ઘટાડો જોવા મળતો હતો, એના બદલે છે આપણે સુધારો થતા હશે. આપણને ગુજરાત શંકર ઘાસડીની અંદર પંચાવન હજારથી લઈને છપ્પન હજાર છસોના ભાવ જે જોવા મળે છે. એમાં જોઈએ તો સોળસો રૂપિયાનો આપણને ઘાસની અંદર સુધારો થતા જોવા મળે છે. રૂના ભાવની અંદર જે સુધારો થયો છે એ માત્ર ને માત્ર દર્શાવે છે કે વિદેશ વાયદાની તેજી અને ઘરેલું વાયદામાં જે આપણે ઘરેલું કોટન એમસીએક્સની અંદર જે આપણે રિકવરી જોવા મળે અને બીજું જોઈએ તો વેચવાલીનું પ્રમાણ ઘટ્યું, એના તરફી છે આપણે બજાર છે માહોલ તેજી તરફી જોવા મળી રૂના ભાવમાં. અને જોઈએ તો ન્યૂઝ ચેનલ અથવા તો સોશિયલ મીડિયામાં તમને જે નેગેટિવ અથવા નબળા ડેટા જે અથવા તો જે મંદીની ચર્ચાઓ જોવા મળતી, એમાં દસ દિવસ પહેલા જે આપણને આક્રોશ જોવા મળતો હતો મંદી તરફી વલણ છે આપણે દસ દિવસ પહેલા આપણે જોવા મળ્યું હતું, એનું એ જ વલણ છે આપણે અત્યારે સુધારા તરફી અથવા તો સુધારા તરફીની ચર્ચાઓ કરતા વેપારીઓ અને દલાલો અને તમામ જે એન્કરો છે એ તમામ ચર્ચા કરતા આપણને જોવા મળે છે, જે ચેનલના માધ્યમથી અથવા તો એ સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ રીતે છે મંદીની ચર્ચાઓ કરતા હોય છે અને વધારે મંદી ગમતી હોય છે. અને તમને પણ જોવા મળશે દસ દિવસ પહેલા છે ચર્ચાઓ કેવી જોવા મળતી હતી અને હવે આગળના દસ દિવસની આગળની જે ચર્ચા છે એ કેવી જોવા મળશે એ તમે બંને ચર્ચાઓમાં જે પોતે માર્કિંગ કરી શકો છો અને તમને વધારે પડતું એમાં સરળતાથી સમજવા પણ મળશે કે જે મંદી તરફી વલણો જોવા મળતા એ સુધારા તરફી વલણો છે જોવા મળતા હોય અથવા તો સુધારા તરફી છે માહોલ બનતો હોય છે. અને અમારા તરફથી વારંવાર છે વધારે પડતા ખેડૂતોને અહીંયાથી ભાગ શેર કરવાનું કહેવામાં આવતું હોય છે, કારણ કે વધારે પડતા ખેડૂતો જાગૃત થાય અથવા તો જે મજબૂરીનો લાભ છે વેપારીઓ ન લે એ માટે ખાસ અમારી નજર રહેતી હોય છે અને એ પ્રમાણે છે અમે માહિતી અને હિંમત છે વારંવાર છે ખેડૂતોને આપતા હોઈએ છીએ. અને હરેક ભાગની અંદર છે ચર્ચા એવી રીતના કરવામાં આવતી હોય છે જેથી ખેડૂતોને પોતાને સહનશક્તિ, હિંમત અને જે ધૈર્યતા વધી શકે છે એ માટે ખાસ ધીરજનો ફાયદો છે આગળ એને થઈ શકે એ માટે વારંવાર છે મહેનત કરવામાં આવતી હોય છે અમારા તરફથી. અને ભારતીય બજારો અને વિદેશ બજારોની અંદર છે ધારણાઓ અમારી જે કરવામાં આવેલી હતી એમાં વિદેશ વાયદાની જે ધારણા કરવામાં આવેલી હતી એ આપણને અત્યારે હાલ તો અમારી જે ધારણા મુજબ છે વાયદાની અંદર નેવું સેન્ટ ઉપરની સપાટી બતાવવા માટે વાયદો છે સક્ષમ આપણને જોવા મળ્યો, નેવું ને બદલે છે આપણે બાણું સેન્ટ સુધી પહોંચતો જોવા મળ્યો છે. એટલા માટે ખાસ કરીને જે અમારી ધારણા હતી ફેબ્રુઆરી મહિનાની એન્ડની જે સમયની જે સીમા હતી અમારી જે નોંધેલી એ ખાસ કરીને મહિનાની અંદર જે આપણને જે ફેબ્રુઆરીની શરૂઆતમાં જ એટલે કે હાફ ફેબ્રુઆરીમાં જ આપણે બાણું સેન્ટના ભાવ છે વાયદાની અંદર જોવા મળ્યા. તો એ ટાઈમે પણ ચર્ચા આપણે કરેલી હતી કે જે નિકાસ ફુગાવો અને જે અમેરિકાની અંદર અલગ અલગ પ્રશ્નો અને અલગ અલગ અત્યારે મંદીવાળા જે માહોલો ઊભા કરી રહ્યા છે એ ખાસ કરીને તેજી તરફી જોવા મળી શકે છે, કારણ કે જ્યાં અમે મંદી ઉપર ચર્ચા કરવાવાળા જે લોકો વધારે સંખ્યામાં અમે જોતા હોઈએ છીએ ત્યાં અમે છે વધારે પડતી તેજી તરફી અથવા તો વધારે પડતા સુધારા તરફીનો માહોલ આગામી સુધારો છે બજારની અંદર અથવા તો જે તેજી માટે કયા કારણો જવાબદાર છે તો એના માટે પણ આપણે ચર્ચા કરી હતી કે જે વ્યાજ દરની અંદર છે સતત ઘટાડો આગામી કરવામાં આવશે, ડોલરની અંદર નબળાઈ જોવા મળે છે. બીજા નંબરમાં આપણે નિકાસની અંદર તમામ દેશોની અંદર જે ઘટાડો અમેરિકા અમેરિકામાંથી જોવા મળ્યો હતો, નિકાસ ઘટતી હતી એ પણ તમને વધતી જોવા મળી છે અત્યારે. એ પણ આપણે ચર્ચા કરેલી હતી કે નિકાસની અંદર પણ વધારો થશે, માંગ પણ છે અમેરિકામાંથી વધશે. એવી રીતના તમામ દેશોની અંદર છે સ્થાનિક સ્થિતિ સુધરતા બાદ છે આપણને માંગ વધી શકે છે અને ભારતમાંથી પણ નિકાસ વધશે. અને ભારતની સ્થાનિક માંગની પણ આપણે ચર્ચા કરેલી છે કે જે સ્થાનિક માંગ જે દર્શાવવામાં આવેલી છે ત્રણસો ને અગિયાર લાખ ગાંસડી એ પણ વધીને જોવા મળશે. એટલે તમામ રિપોર્ટ છે આપણે આગળ ને આગળ છે દર્શાવતા આવ્યા છીએ ખેડૂતો માટે અને ખેડૂતોને વધારે પડતી હિંમત અને જે પ્રોત્સાહન મળે એ માટે એવી જ મહેનત છે અમારી હંમેશા રહેતી હોય છે. અમેરિકન આઈસ ફ્યુચર ચાર્ટ તમારી સામે ઓપન કરવામાં આવ્યો છે. આઈસી કોટન ફ્યુચર્સની અંદર તમે જોઈ શકો છો બાણું સેન્ટના ભાવ છે આપણે જોવા મળ્યા અને બાણું સેન્ટ વાયદાની અંદર સપાટી જે જોવા મળી. અઠવાડિક ચાર્ટ તમારી સામે ઓપન કર્યો છે, એની અંદર તમે જોઈ શકો છો કે જે સાપ્તાહિક ધોરણે તમે સત્યાસી અઠ્યાસી સેન્ટથી લઈને બાણું સેન્ટ ઉપરની સપાટી છે આપણને વાયદાની અંદર જોવા મળી છે. એ પ્રમાણે આપણે સમજી શકીએ કે વાયદાની અંદર પાંચ સેન્ટનું જે ચાર પોઈન્ટ પચાસ ટકાની મજબૂતી સાથે છે આપણે તેજી જોવા મળી છે. એ પ્રમાણે આપણે સમજીએ તો ઘરેલું કોટન એમસીએક્સની અંદર પણ અઠ્ઠાવન હજાર ઉપરના ભાવ બની શકે. અને આજે રૂના ભાવની અંદર ગાંસડીની વાત કરીએ તો એમાં પણ આપણે સત્તાવન હજાર સુધી છે ગાંસડીના ઊંચા ભાવ. ગુજરાત શંકર ગાંસડીમાં આપણને સુધારા તરફી માહોલ જોવા મળી શકે અને એ પ્રમાણે કપાસના ભાવ છે આરામથી પંદરસો રૂપિયાના થઈ શકે છે. હવે તમારા વિસ્તારમાં સુધારો આજે નહીં તો કાલે કરવો તો પડશે વેપારીઓ અને બ્રોકરોને. જ્યારે તમારી વેચવાલી કંટ્રોલમાં રહેશે અથવા તો વેચવાલીનું પ્રમાણ ઓટોમેટિક ઘટશે છતાં તમારો ભાવ છે ઊંચો આપી તેજીમાં છે ખરીદી કરવી પડશે વેપારીઓને, કારણ કે વિદેશ વાયદાની અંદર પાંચ ટકાની મજબૂતી અને ઘરેલું કોટન એમસીએક્સની અંદર પણ આપણને અઠ્ઠાવન હજારના ભાવ એ પ્રમાણે જોઈએ તો રૂના ભાવની અંદર સુધારો આપણને વારંવાર સતત જોવા મળ્યો છે. કપાસના ભાવની અંદર પચાસથી સિત્તેર રૂપિયાનો એક મણે સુધારો કરી શકે છે. હાલ જોઈએ તો કપાસિયાના બજાર છે આપણે પાંચસો રૂપિયાથી લઈને પાંચસો ચાલીસની વચ્ચે છે આપણને એ વન સુપર ક્વોલિટી અને બી ગ્રેડ કપાસિયાની પાંચસો રૂપિયાની ધારણા પ્રમાણે આપણે સમજીએ તો એની અંદર સ્ટેબલ ભાવ આપણે એક મણના જોવા મળે છે. એમાં કોઈ મોટો ઘટાડો નથી. ઘટાડો આપણે પાંચ દસ રૂપિયાનો જોવા મળે, સુધારો દસ પંદર રૂપિયાનો જોવા મળે. અને કપાસિયાને નુકસાન પહોંચાડનાર સીસીઆઈ છે અને સીસીઆઈની પણ ચર્ચા આપણે કરેલી છે. એ પ્રમાણે કપાસિયાના ભાવને નુકસાન સીસીઆઈ દ્વારા થયું છે અને એની નુકસાની અત્યારે હાલ ખેડૂતો ભોગવી રહ્યા છે. નહીં તો પંદરસો રૂપિયાના આરામથી ભાવ પાછલા અઠવાડિયાની શરૂઆતથી જ મળતા જોવા મળતા હોત તમને તમારા વિસ્તારમાં. પણ જોઈએ તો હવે રૂના ભાવની આધારિત છે ખેડૂતોને પચીસથી પચાસ રૂપિયા સુધી છે એક મને સારી ક્વોલિટી વાઇઝ છે ભાવ સુધારો આપી શકે છે. સોમવારથી અને સોમવારથી બજારમાં તેજી તમને જોવા મળી શકે છે. વીસથી પચાસ રૂપિયા સુધી છે સુધારો છે આગામી અઠવાડિયામાં કપાસના ભાવ ઉપર જોવા મળી શકે છે અને અલગ અલગ વિસ્તારોમાં ગામડે પણ સુધારો તમને જોવા મળી શકે છે. તો હવે મળશે મિત્રો નવા ટોપિક સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.